દિલ્હીના ઘણા મોનિટરિંગ સ્ટેશનોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 367ને પાર નોંધાયો છે, ત્યારે કહી શકાય કે દિલ્હીની હવા સતત ગંભીર કેટેગરીમાં નોંધાઈ રહી છે.
દિલ્હીમાં પ્રદૂષણનું સ્તર સતત વધી રહ્યું છે. છેલ્લા કેટલાક દિવસોથી દિલ્હીની હવા સતત ગંભીર કેટેગરીમાં નોંધાઈ રહી છે. ગુરુવારે સવારે 9 વાગે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અનુસાર દિલ્હીના ઘણા મોનિટરિંગ સ્ટેશનોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 367ને પાર નોંધાયો છે, જેમાં આનંદ વિહાર, અશોક વિહાર, બવાના, જહાંગીરપુરી, મુંડકા, રોહિણી, સોનિયા વિહાર, વિવેક વિહાર અને વઝીરપુર વિસ્તારનો સમાવેશ થાય છે. આ દરમિયાન શહેરમાં દિવસ દરમિયાન પણ ધુમ્મસ છવાયેલું રહેશે. એ જ રીતે દિલ્હીની 22 કિલોમીટર લાંબી યમુના નદીમાં 122 નાના મોટા નાળાઓમાંથી દરરોજ 184.9 એમજીડી ટ્રીટ ન કરાયેલ ગટરનું પાણી ભળી રહ્યું છે, જે યમુનાના પ્રદૂષણનું સૌથી મોટું કારણ છે. સરકારી આંકડાઓ અનુસાર કેન્દ્ર અને દિલ્હી સરકારોએ છેલ્લા 7 વર્ષમાં યમુનાની સફાઈ માટે 7,000 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો છે, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે દિલ્હીમાં યમુનાના કોઈપણ જગ્યાનું પાણી પીવા લાયક તો નથી, પણ તે સ્પર્શ કરવાને પણ યોગ્ય નથી.